નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અંદાજિત રૂપિયા સાત કરોડની રકમથી નવીન આરોગ્યલક્ષી સેવાઓ કાર્યરત થઈ છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય સેવા સુવિધાનું લોકાર્પણ કર્યું હતું. અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વિવિધ આરોગ્યલક્ષી નવીન પ્રકલ્પોનું લોકાર્પણ કરીને દર્દીઓની સેવામાં કાર્યરત કરાવ્યા હતા, જેમાં કાંકરિયાના રોટરી ક્લબના સહયોગથી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં રૂપિયા અડતાલીસ લાખના ખર્ચે તૈયાર કરાયેલ રાજ્યની સૌથી મોટી સરકારી સ્કીન બેંક, અંદાજિત રૂપિયા છ પોઈન્ટ પચીસ કરોડનું એકસો અઠ્યાવીસ સ્લાઇસનું G C T scan machine, Bank of બરોડાના સહયોગથી સિવિલ હોસ્પિટલની ઓપીડી ખાતે અંદાજિત રૂપિયા બે પોઈન્ટ સાઠ લાખની કિંમતથી તૈયાર કરાયેલ નવીન દર્દી સુવિધા કેન્દ્ર રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખ અને કેનેરા બેંક તરફથી રૂપિયા પાંચ પોઈન્ટ સિત્તેર લાખની મળેલ પેશન્ટ ગોલ્ફ કાર્ટ સેવાનો આજે મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે શુભારંભ થયો હતો. આ પ્રસંગે અમદાવાદ civil hospital superintendent doctor Rakesh Joshi, additional superintendent doctor Rajnish Patel, તમામ વિભાગના વડા, મોટી સંખ્યામાં તબીબો, નર્સિંગ સ્ટાફ, પેરામેડિકલ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
ટેકનોલોજીનો વિસ્ફોટ પૂરી દુનિયામાં થઈ રહ્યો છે. સાયબર ક્રાઇમ અને એ ટેકનોલોજી રિલેટેડ એ ક્રાઇમ વધી રહ્યા છે. આપણું એફએસએલ હોય અને એફએસએલમાં પણ અત્યારે જે રીતે ટેકનોલોજીના માધ્યમથી થતા ગુનાઓને ડિટેક્શન કરવાની પણ ખૂબ મોટી ટેકનોલોજીનો ત્યાં આપણે વિકાસ પણ કરી રહ્યા છીએ અને વધતી જતી ટેકનોલોજીની સાથે આવતા સમયની અંદર ડિટેક્શન અને પ્રિવેન્શન આ બંને ત્યાંથી થાય એ રીતની આખી એફએસએલ આખી લગભગ એશિયાની અંદર તો સૌથી મોટી છે જ અને દુનિયામાં હવે એફએસએલ ગુજરાતનું ઘરેણું હતું, હવે દેશનું ઘરેણું થયું છે. નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી તરીકે એને નેશનલનો દરજ્જો મળ્યો છે, એટલે રાજ્ય સરકાર અને હવે તો કેન્દ્ર સરકાર હસ્તક છે, એટલે એનું જે ડેવલપમેન્ટ થયું છે એ કેવળ અહીંયા નહીં પરંતુ ઇન્ટરનલ સિક્યોરિટી અને ઇવન ધો સરહદી સિક્યોરિટી માટે પણ અનેકવિધ પ્રકલ્પો દ્વારા એ સંસ્થા ગ્રો થઈ રહી છે અને ગુનેગાર કરતાં ચાર કદમ આગળ રહી અને ઝડપથી આનું પ્રિવેન્શન થાય અને ડિટેક્શન પણ થાય એ દિશામાં ગુજરાત આગળ વધી રહ્યું છે અને દેશ પણ આગળ વધી રહ્યો છે.
Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.